ભરૂચ ભાજપ કાર્યાલયમાં શોર્ટ સર્કિટના કારણે અચાનક આગ ભભૂકી, કાર્યાલય બળીને ખાખ.
ભરૂચના કસક વિસ્તારમાં વડીલોના ઘર ખાતે આવેલા ભાજપ કાર્યાલયમાં સોમવારે સવારના સમયે અચાનક આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી ગઈ હતી. આગની જાણ ભરૂચ પાલિકાના ફાયર બ્રિગેડની ટીમને થતાં તેઓએ તાત્કાલિક દોડી આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જો કે કાર્યાલયમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. ભરૂચ જિલ્લાના ગરમીના કારણે આગની ઘટનાઓ બની રહી છે, ત્યારે આજ રોજ સવારના 10 વાગ્યાના અરસામાં કસક વડીલોના ઘર નજીક આવેલા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કાર્યાલયમાં અચાનક ધુમાડા સાથે આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી ગઈ હતી. આગ અંગેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડની ટીમને કરવામાં આવતા તેઓએ તાત્કાલિક ફાયરના બંબા સાથે દોડી આવી આગ ઓલાવવાની કામગીરી હાથ ધરી હતી. જો કે કાર્યાલય બંધ હોવાથી અંદર ધુમાડા વધી જવાના કારણે લશ્કરોએ આગ ઓલાવવા માટે ભારે જહેમત ઉઠાવવી પડી હતી. જો કે ફાયરના માણસોએ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગમાં કાર્યાલયમાં રહેલું અમુક સાહિત્ય બળી ગયું હતું. આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. આગમાં કોઈ જાનહાનિ ન થવાથી સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. Report by Ketan Mehta, Bharuch.